हम कितना सतरंगी, तेरा बड़ा चर्चा, तेरा किस्सा अतरंगी।
જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. Mummy good morning. Mummy જો વાહણે ધોઈ, લુગરોય ધોઈ નાખ્યો. ના, આ તો મણીબુન ચાનું નહીં કરે છે,
લે હેડો ચા પીવા.
મઢે જતા હું.
હવ જઈને આવો.
ના, બાજુ માસીએ શાક વઘારી દીધું. શું બનાવ્યું? બટાકા દૂધી. એક ટાઈમ તો હોય. બસ તો છોકરો રમા. જયવીર, એ જયવીર, જયવીર, જયવીર. બસ તો બધા ટીવી જોવા. હા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. બાજુ તો દાદા ઊંઘ્યા. હા બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. લેહાણો નાસ્તો કરવા શક્કરપાડા. દૂધી શાક થઈ ગયું, શાક અને રોટલો બરોબર. હું આવું મઢે જઈ. ચલો મઢે જતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજે તો આઠમ છે, જન્માષ્ટમી. થોડી વાર બેસીને જઈએ. તો મઢે આવી ગયા છીએ ઘેર, દર્શન કરી. બાદ તો ચા નાસ્તો નહીં થાય. હ, તો નાસ્તો ને તો થઈ ગયો છે અને ધાબા ઉપર આયા. મનીબુન તો એ પોતું કરે. હ, હંચાનો રૂમ.
વરસાદ કેવો અંધારે
હા, અજવાળું એ નહીં, જુઓ ને હવાનું.
ગાજર.
હા, ગાજે હ. કાલ રાતનો ગાજ વીજળીઓ થતી હતી કાલ રાતે.
આઠમ થઈ એટલે આવવાનું.
આવું જ પડે ને તાન આઠમે.
બાદ તો સાફ સફાઈ થાય છે રૂમની. એકલી એકલી બેસી ને ના જોઈ માર રાહ, માર રાહ ના જોઈ. હા દાદા સેવ હા બાથરૂમમાં જતો કોઈ લેવું? હા, પોણો એક થયો અને હવે ખાવા બેઠા બધા. ચલો ખાઈ લઈએ. આમાં લેણો ખાવું નહીં. આ બાદ તો આશીષભાઈ ને રમે છે, ઘર બનાવ્યું ના. શું બનાવ્યું ઘરના અંદર? બસ કશું નહીં. બાદ તો બાને ખાઈ નાખો પાછો થાય. હ નહીં બાદ તો શું કરે? છોકરો એ ધોવાઈ ગયો. હ, ખાવાનું નહીં તમારે? તો શનિવાર કરે.
તો પપ્પા શનિવાર હા નાસ્તો હા ને, હું આવડી મોટી થઈ ને પણ જિંદગી પહેલી વાર આજ તો ગોકુળ આઠમ ને અગિયારસ ભેગું હતું ને તે કર્યું.
હમ
આમ મી કોઈ દાડો આઠમ નો નહીં કરતી, આજ તો કરી,
સારું કહેવાય,
પહેલી વાર કરી જિંદગી માટે.
સારું. તારે જ કરવાનું ને તાન, બીજું કોણ કરે? મને જ કોમ કરાય કરાય કરવું વાળી. હા, બે તો હોઈ ગયો હે. જયું મટ્યું નહીં, મટ્યું નહીં. આ બાદ તો ચા કોફીની તૈયાર કરી હો બાન બાબા માટે, એટલે એમના ચા કોફીની આલ દઈએ. કે શિખર પીધું કે નહીં? શું થયું?
કોની હોય
લોહી કાઢ્યું હો બાએ તો ખણી. ચમ ખણ ખણ કરો? હા, ખણ આવા કોફી પીધી? હા, હું બોલ તો ખરી, પણ સંભળાય એવું બોલ. હા હા, એમ બોલ. હમણાં દાદા ઢેડ દઈને પેલા આશીષ ને જયેશ બેને એવી વરગારી બાય બાઈને રમતા હતા તે બોલાઈને આલી. આશીષ તો હુઈ ગયો. હો, માટીમાં રમતા હતા બાઈ. અને આજ તો આખા દારાનું સોટા ચાલુ જ છે, ઝરમર ઝરમર. જો આખા દારાનું ચાલુ.
બે સાલા ફટકાર. હટ.
ભાઈ નાખ્યો કાગળિયું એમ કે હ.
ના લે કાગળ, કાગળ લે તો.
લઈ લે.
કાગળ તો હાલ જ નહીં. જો, હા, કાગળ લેવાનું તો એટલે કાગળ લઈ લે તો તરત જ લઈ લે.
દાળ મેકી હ, દાળના ભાત, દાળ ભાત બનાવવાના.
હા.
થોડી લાપસી બનાવજો.
અને હું કહું કહું થોડો એની મિલ કી કહું.
ભાત તો બને છે, પણ
રજા રજા
હા ભાઈ,
બને છે.
ના, પૂનમની રજા.
હા, પણ ડબ્બામાં ચારીને તો લે.
પાયણો પેલો એ થાય ને પછી ખોલશે એ ઘંટી.
કરાવવાનું છે.
કાલ દરીશું. રાતા થાય એટલે નહીં બપોરાથી.
ર ર પેલા જોતો નહીં તમે, પછી તાત્કાલિક લેવાનું કરો. આ તો આઠમમાં થોડી લાપસી બનાવજો. મમ્મી બનાવે. હા, ભૂમિને તો માલપુઆ જ યાદ આવે.
તો સાડા છ થઈ ગયા હ. આ બાજુ રોધાવાનું એ થઈ ગયું, શાક ના દાળ ભાત. જયવીરભાઈ રમા છે. આપણે જતા આઈએ મઢે. આ બાદ મની બોન વાહન ધોવો હ. ટાઈમ થઈ ગયો આપણે મઢે જવાનો. આજે આખા દારાનું આવું ને આવું જ છે વાતાવરણ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. સાઉન્ડને ગોઠવી દીધું હો રોમજી મંદિરે. કૃષ્ણ ભગવાનનું માટલીને ફોડવાનું છે બધું આયોજન. આપણે દર્શન કરીને જઈએ. બાજુ મનીબુન પોતું કરે હ હોજે. બાદ બધો બેસી રહ્યો હ બાઈ. આપણા મઢે જઈને આયા. ખાવાનું થઈ ગયું?
બાકી.
બાને ઢોકળી ખાવાની હતી, ઢોકળીનો ઓર્ડર આલ્યો. કીધું હો બનાવવા ઢોકળી, દાળ ઢોકળી.
બધું ખબર હોય.
આ બાજુ જો દાળ ઢોકળીનો પ્રોગ્રામ છે બા માટેને. અને આ કોબીના બટાકા કોણ પડતું હતું?
એ બે જણ એ બે જણ ખાશે કે એટલે જ ખાશે બે જણો દાતા
બે જણા કાશે, હું નહીં કહું દાળ ભાત.
મન કે કે બે ખાવા ખાઈ ના કરતો.
તો ગયડું માણસ થાય એટલે રહેવાનું એવું તો.
બહુ કાયા કરીએ ને એટલે ભોડો પછી ઊભું ના રહેવાય, બહુ બોલે એટલે. નહીં.
બેના એવી વરગાડી બાય ગારો પડતી હતી કે તું માસી એમને એમને ખાવું હોય તો ખાય કે હું નહીં ખાઉં. સાચી વાત છે. સુમી ભાઈ કે હંતાન. હા, કોબીન શાક. હા હા, બોડવાની તે ચમ મોટો છીએ તાણ.
તો વાગી ગયા છે આઠ અને આ બાજુ ખાવા બેઠો બધો. દાળ ભાત ને કોબી બટાકાનું શાક ને એવું બધું બનાવ્યું. દાળ ઢોકરી, દાળ ઢોકરી બનાવી છે. ખાઈ લે હેડો, ઊભા જાઓ હેડો. બાના તો દવા આપી, હવે ખાઈ લઈએ. હા હા, ખાઈ રવા દઉં. દાદાને ફોન કરું એટલા આવે, બરોબર. ઓકે. હા, છોકરા જાય છે હવે કોનુડો જોવા, પપ્પા લઈને જાય. હ, જાઓ હેણો આશીષભાઈ. હા, મમ્મીને જ્યો બહાર નહીં, ચિસ્મતભાઈ ને મનીબુ ને બધા જ્યો. હા, મંદિરે હવે હું એ જવું આમાં. હા, ભગવાનનું ઉતારું. હા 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 હા, રૂપિયો હાલ. હા, આજ તો લાલાને કોરવા જવાનું નહીં.
चांदी की डाल पर सोने का मोर, सोने का मोर, ताक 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 करे नीचे का चोर।
चांदी की डाल पर सोने का मोर, ताक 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 करे नीचे का चोर।
ये कौन आसा रे?
मटकी दिखा तू तोड़ के या दौड़ जा गली छोड़ के। मटकी दिखा तू तोड़ के या दौड़ जा गली छोड़ के। आए गए तुझसे कितने टपोरी, मटकी आगे तक है ये कोरी कोरी। पीछे हटा ले अपने कदम, पीछे हटा ले अपने कदम।
तेरी मटकी तोड़ेंगे, ऐसे हम न छोड़ेंगे, तेरी मटकी तोड़ेंगे।
मटके छटके मारे है तू आज शोला तो हम भी कुंवारे हैं, तू आसमां पे है तू चंद तारे है। चाहे दम निकले ये दम है, कसम तेरी कसम, तुझे आज छोड़ देना। ग्यारह बारह तेरह बढ़ रहा पारा बड़ी का हमारा यारा, ग्यारह बारह तेरह, ओए ओए ग्यारह बारह तेरह बढ़ रहा पारा बड़ी का हमारा यारा। देखो ना हमारे नैनों से शरारे निकले हाय शरारा।
तेरा ये नजारा लगे हमें कितना सतरंगी, तेरा बड़ा चर्चा तेरा किस्सा अतरंगी।
चाहे दम निकले ये दम है, कसम तेरी कसम, तुझे आज छोड़ देना।